નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રીકિતા. મહત્વપૂર્ણ સમાચારોમાં આજે વાત કરશું વડનગરમાં વર્ષો જૂની પરંપરાગત શેરી ગરબાનું નવ દિવસ માટે સુંદર આયોજન પીઠોરી દરવાજા વિસ્તારમાં કરવામાં આવે છે. પીઠોરી દરવાજા વિસ્તારના ખેલૈયાઓ મન મૂકીને ચોકમાં ગરબા ઘૂમતા હોય છે, ત્યારે નવ દિવસ દરમિયાન રોજ રાત્રે ગરબાનું સુંદર આયોજન કરવામાં આવતું હોય છે. તેમજ ગરબા પછી ચા નાસ્તાની પણ સગવડ કરવામાં આવતી હોય છે. ખાસ આ વિસ્તારની અંદર નવરાત્રીમાં નવમા દિવસે વેશભૂષા સાથે ભવ્ય રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવતું હોય છે, જેમાં અલગ અલગ વેશભૂષા કરીને લોકો આવતા હોય છે. તેમજ ખાસ આકર્ષણ બેડે માથું મૂકીને એક બેલેન્સ સાથે ગરબા કરવામાં આવતા હોય છે. તેમજ ભૈરવના કરતબોનો નજારો જોવા માટેનું રહેતું હોય છે અને આકર્ષણ જોવા માટે દૂર દૂરથી લોકો પણ આવતા હોય છે. મહિલાઓ પણ સાડીથી સજ ધજીને આવતી હોય છે અને તેમજ ભાઈઓ પણ ટ્રેડિશનલ કપડાં સાથે ગરબે ઘૂમતા હોય છે. ખાસ આ વિસ્તારમાં શેરી ગરબાનું આયોજન અંદાજે પચાસ વર્ષથી કરવામાં આવે છે અને આ વિસ્તારના લોકો ગરબાની મોજ માણતા હોય છે. વધુમાં આ વિસ્તારના બાળકો દ્વારા સુંદર ગબ્બર પણ બનાવવામાં આવતો હોય છે. ગબ્બરમાં રોપવે જેવી સગવડો પણ બતાવવામાં આવતી હોય છે, તેમજ પહાડ ઉપરથી ઝરણા વહેતા હોય તેવા પણ દ્રશ્યો બનાવાતા હોય છે. તો આ ગબ્બર અંદાજે પંદર દિવસ સુધી રાખવામાં આવતો હોય છે અને આ ગબ્બરને માટીને લોકો પ્રસાદી તરીકે ઘરે લઈ જઈને પૂજન પણ કરવા માટે ઘરે મંદિરમાં મૂકતા હોય છે. આ પ્રસંગે આયોજકો ખૂબ સુંદર આયોજન કરતા હોય છે, ત્યારે મંદિરમાં દર્શન કરવા માટે પણ ભક્તોની લાંબી લાઈનો જોવા મળતી હોય છે અને મા અંબાના નાદ ગુંજતા હોય છે.
પટેલ યોગેશ કુમાર, પીઠોરી દરવાજા. પીઠોરી દરવાજાના મિત્ર મંડળ જે તરફથી અંબાજી માતાના ચોકમાં નવે નવ દાડા જે નવરાત્રિ રમાય છે, બહુ ભવ્ય સારો પ્રોગ્રામ થાય છે. નવે નવ દાડા એના દેખરેખ માટે ટોટલી મિત્ર મંડળ એવી ધ્યાન રાખે છે કે કોઈ આગુ પાછું ના થાય અને બહેનો તથા વડીલો ટોટલી મળીને રાસ ગરબા રમે છે અને એનું ધ્યાન રાખવામાં આવે છે.
પીઠોરી મિત્ર મંડળ નવરાત્રિ મંડળ દ્વારા આયોજિત અહીંયા અમે નવ દિવસનો પ્રોગ્રામ અહીંયા ધૂમધામથી કરીએ છીએ. સાથે મળીને સૌ યુવાનો, વડીલો સાથે મળીને આ કાર્યક્રમ કરીએ છીએ અને અમારી જૂની પરંપરાગત જે એની નવરાત્રિ થઈ રહી છે કે આજે આપ જોઈ શકો છો કે રાસ ગરબાનો પ્રોગ્રામ અહીંયા મહિલાઓ ઉપર માથા ઉપર જે ઘડા મૂકીને અહીંયા આગળ રાસ રમવામાં આવે છે, એ અમારી જૂની પરંપરા છે. વર્ષો બાપદાદાનો આ એક પરંપરા જાળવી રાખી છે અને અમે બધા સાથે મળીને પ્રોગ્રામ કરીએ છીએ.
નવ દિવસ દરમિયાન કહી શકાય કે શેરી ગરબાનું અત્યારે ખૂબ જ મહત્ત્વ છે, તો શેરી ગરબા વિશે શું સંદેશો આપશો?
ભારતીય સંસ્કૃતિની પરંપરાગત અહીંયા શેરી ગરબા જે વડનગરની અંદર પીઠોરી જે નવરાત્રિ મંડળ દ્વારા જે આયોજિત થાય છે કે જે શેરી ગરબાની અંદર આપ જોઈ શકો વેશભૂષા, વેશભૂષામાં ભૈરવ દાદાનો એક વેશ કરવામાં આવે છે અને ભૈરવ દાદાનું જે રૂપ ધરીને અહીંયા જે વેશભૂષા કરવામાં આવે છે એ ખૂબ જ સરસ હોય છે. બીજું મા કાળકા માતાનો એક વેશ આવું કરવામાં આવે છે, સાથે નાના બાળકો, આર્મીના જવાનો આ તે અલગ અલગ રીતે વેશભૂષા કરે છે.
મારું નામ વ્યાસ તેજસ છે. અહીંયા પીઠોરી દરવાજામાં ચક્રેશ્વરી માતામાં અમે બધા રહીએ છીએ.
Pithori દરવાજામાં વર્ષો જૂની પરંપરા રહી છે. આ મંડળ અમારું પચાસ વર્ષ ઉપરનું હશે જૂનું. અમારા પૂર્વજો બાપ દાદા વખતથી બધા અમે ભેગા મળી અને નવરાત્રિમાં નવ દિવસ અહીંયા પીઠોરી દરવાજામાં માતાજીના ચોગાનમાં બધા ભેગા મળી, સમસ્ત કોમના લોકો બધા ભેગા મળી અને અહીંયા આગળ રાસ ગરબાનો આનંદ લઈએ છીએ. એમાં બાળકો, બહેનો, નાની બાળાઓ, વૃદ્ધો બધા અહીંયા આગળ પધારી અને નવ દિવસ માતાજીની આરાધના કરી અને નવરાત્રિ અમે ધામધૂમથી ઉજવીએ છીએ. નવરાત્રિના નવમા દિવસે એક વિશેષ પ્રકારનું આયોજન હોય છે. એ દિવસે બધા જેન્ટ્સ બાળકોથી માંડી એ બધા લેડીઝ ચણિયાચોળી, જેન્ટ્સ હોય એ લેઘા જબ્બા, બાળકો બી ટોટલી, અને વેશભૂષાનો બી કાર્યક્રમ રાખેલો હોય છે. એમાં ભૈરવજીનું પાત્ર વિશેષ હોય છે. એમાં લોકો દૂર દૂરથી જોવા માટે પધારે છે અને બધા ભેગા મળી નવ દિવસ માતાજીની આરાધના કરી અને નવ દિવસ માતાજીના નવ નોરતા અમે બધા ભેગા મળી ધામધૂમથી ઉજવીએ છીએ.
પણ એ પરંપરાને અમે જાળવી રાખ્યું છે કે જે એકથી નવ દિવસ રમવાનું, છેલ્લા દિવસે ગડારાસ અને અમારા ભવ્ય પ્રોગ્રામોમાં સર્વ દરવાજાના મિત્ર મંડળના જે યુવાનોનો સાથ સહકાર હોય છે. નવે નવ દિવસ નાસ્તા પાણી ચા સાથેના પ્રોગ્રામો હોય છે. સફાઈની પણ એટલી જ જોડે જોડે ધ્યાન આપવામાં આવે છે. અમારે દરેક યુવાનો જે નાસ્તા કર્યા પછી પણ એ પોતે સ્વૈચ્છિક રીતે એ સફાઈનું પણ કાર્યની પૂરતી ધ્યાન આપે છે.
આ પરંપરા અંદાજે કેટલા વર્ષોથી કરવામાં આવતી?
આ પરંપરા અમારી લગભગ મને ખ્યાલ છે ત્યાર સુધી તો ચાલીસ પિસ્તાલીસ વર્ષથી છે, એનાથી વધારે હશે પણ ઓછું નહીં.
વસીમ મંસૂરી સાથે ચક્રવાત ન્યૂઝ, વડનગર.